જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે નવરાત્રીનો ચોથું નોરતું છે.
તો દોસ્તો, અહીં સિંહની માથા ઉપર જે સિંદૂર છે એને આપણે હવે ચાંદલો કરી લઈએ.
તો ફાઇનલી દોસ્તો દર્શન કરી લીધા. જો મસ્ત મજાનો મેલડીમાંનો સંદર્ભ છે.
જય માં ઝુલાવાળી ચામુંડા.
A few moments later.
તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું નાસ્તો કરવા રૂમમાં.
તો ફાઇનલી દોસ્તો જો ઘરે પહોંચી ગયો છું અને અત્યારે સાડા પાંચ વાગ્યા છે અને આસપાસનો નજારો કંઈક આવો છે, મસ્ત મજાનો આપણું મંદિર છે. અને અત્યારે જો અહીંયા આટા મારું છું. અને તડકો પણ ફૂલ જ છે, તમે જોઈ શકતા હશો. મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે.
દોસ્તો, આજે છે ને નવરાત્રિનો ચોથો દિવસ છે, એટલે આજે હું તમને મંદિરની અંદર લઈ જાઉં દર્શન કરવા માટે. અને અમારો મઢ જોઈજો તમે, મસ્ત શણગાર્યો છે. અને હવે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો તમે.
અને હું જાઉં છું નીચે.
A few moments later.
તો દોસ્તો, આ છે અમારો મઢ અને આ છે અમારા માતાજી મેલડીમાં ગોખલાવાળી. અને અત્યારે જો મઢની અંદર આવ્યો છું. જો આ મેલડીમાંનું થાનક છે, ગોખલાની અંદર મેલડીમાં બેઠા છે અને એટલો મસ્ત શણગાર કર્યો છે અમારે. આ છે અમારી અટક. અત્યારે છ માં દસ બાકી છે. અને આ છે ખોડિયારમાંનો સંદર્ભ. નાની કોર છે છે કોતરમાંનો. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો. અને જો અહીંયા શેકલાઓ સણે છે, ચોખા નાખ્યા છે.
ફરી હું સાત વાગે આવીશ. જો રુદ્ર આવ્યો, હું તે વગાડું છું તો ક્યારે વગાડું છું?
A few moments later.
તો દોસ્તો, અત્યારે તો જો સનસેટ થાય છે. તો દોસ્તો, અત્યારે આરતીનો સમય થઈ ગયો છે અને હું જાઉં છું મઢે. ત્યાં સુધી હવે તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. બધી કરી નાખીએ. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.